દહેગામ તાલુકાના લીહોડા પંથકમાં શંકાસ્પદ લઠ્ઠાકાંડ મામલે ગાંધીનગર એસપીએ પ્રેસ કોન્ફરન્સમાં સમગ્ર માહિતી આપી.
એફએસએલમાં બહોત ક્લિયર રિપોર્ટ છે કે આમાં લઠ્ઠા નથી, આમાં કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે પાંચ છ લોગ જો હોસ્પિટલમાં છે, એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી. અત્યારે પોલીસ પાસે મેં જે જેવી રીતે કીધું કે ચાર ગુના દાખલ કિયા પોલીસે, ચાર ગુના में પાંચ આરોપી अपने पास કસ્ટડી में. आ, ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू लिया है. બિલકુલ, બધી જગ્યા પોલીસ તરફથી રેડ વારંવાર કરવામાં આવેલ છે અને આગળ આગળ પણ દારૂ દારૂડીઓ પર રેડ કરવામાં આવશે. બિલકુલ, જેવી રીતે મેં કીધું, પોલીસ વારંવાર પ્રોહિબિશન કેસ કરે છે અને ફર્ધર ફ્યુચરમાં પણ વારંવાર કેસ કરતા રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.